જો ગળપણની ઉંમરનું ખરો.
જય હિન્દ, જય ભારત. ઘણા દિવસો પછી આજે લાઈવ આવ્યા છે. ફક્ત શોભાના ગાંઠિયા સમાન કામ કરતું એવું ખાણ ખનીજ વિભાગ ભાગો અને આરતી RTO, કારણ કે આજે આવડી બધી ઓવરલોડેડ ગાડીઓ ચાલતી હોય તમે જોઈ શકો છો. જે આપણે આ ભાલોદ રોડ છે, ઘણી ઘટનાઓ બની એવી એક્સિડન્ટની અને ઘણા લોકોના જીવ પણ ગયા છે. અને આટલી ઓવરલોડેડ ગાડીઓ ચાલતી હોય, ફક્ત શું RTO અને ખાણ ખનીજ વિભાગને ફક્ત પૈસાને હપ્તાથી મતલબ છે? જોઈ શકો છો તમે, આ શોભાના ગાંઠિયા સમાન ગણાતું આ ખાણ ખનીજ વિભાગ, RTO વિભાગ અને પોલીસ પ્રશાસન ફક્ત ચોકડીએ ચોકડીએ પૈસા લેવાતા હોય. અત્યારે નવા પરિપત્ર મુજબ નવા RTO દંડ પણ આવી ચૂક્યા છે, તો પણ આજે આટલું બધું ઓવરલોડેડ ગાડીઓ ચાલતી હોય અને પ્રશાસન ભ્રષ્ટ અધિકારીઓ છે, શોભાના ગાંઠિયા સમાન. સાચી વાત છે મિતેશભાઈ તમારી, કારણ કે આ તમે જોઈ શકો છો આજે આટલી ઓવરલોડેડ ગાડીઓ ચાલતી હોય, રેતી પોતાની, કપચી પોતાની, ખાણ ખનીજ પોતાનું, તો પણ રસ્તાના ઠેકાણા નથી. આટલા ખરાબ રસ્તા, સિંગલ પટ્ટી રસ્તો, પ્રજાના ટેક્સના પૈસા, આટલી બધી રોયલ્ટીઓ, આટલું બધું આવતું હોય તો પણ આજે આ સિંગલ પટ્ટી રસ્તો છે અને હજારોની સંખ્યામાં રોજ ગાડીઓ ઓવરલોડેડ થતી હોય તો ખૂબ ગંભીર બાબત છે. તમને બતાવું, અત્યારે હાલમાં લગભગ આ રસ્તા ઉપર આપણે ઘણા દિવસો પછી વિઝિટ કર્યા છે, ઘણા લોકોના મેસેજો, ફોન આવે છે, પણ જ્યારે સામાન્ય માણસોને ટાર્ગેટ બનાવવામાં આવે છે, આવડી મોટી મોટી ગાડીઓ ઓવરલોડેડ જતી હોય તો એમને કેમ નહીં? આ તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં તમને બતાવું ઓવરલોડેડ ગાડી જેની કેપેસિટી બાર ટન, એમાં વીસ વીસ પચીસ પચીસ ટન માલ ભરાઈને જતો હોય છે. આ તમે જોઈ શકો છો ગાડીઓ, આ રસ્તા ઉપર હજારોની સંખ્યામાં ગાડીઓ જાય છે. ભરૂચ જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ અને તંત્ર તદ્દન નિષ્ફળ નીપડેલું છે. ફક્ત એમને પૈસાઓ હપ્તાઓથી પડેલી છે.
જોઈ શકો છો તમે આ ઓવરલોડેડ ગાડીઓ, જેની કેપેસિટી ફક્ત માત્ર ને માત્ર R T O નિયમ મુજબ દસ ટન, બાર ટનની છે. એના અંદર અત્યારે હાલમાં આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, બાવીસ બાવીસ ટન, પચીસ પચીસ ટન માલ ભરાતો હોય છે. એટલે તમને R T O આટલી બધી ગાડીઓ, આ ગાડીઓ પચાસ પચાસ સો સો કિલોમીટરનું કાર્ટિંગ કરે તો શું R T O હોય, ખાણ ખનીજ વિભાગ હોય, ફક્ત હું ખાલી પૈસાના બંડલો માટે જ કામ કરો છો? એટલે પ્રજાના ટેક્સના પૈસાનો પગાર લેવ છો. નિયમોનું પાલન સામાન્ય પ્રજાને R T O વિભાગ હાઈવે ઉપર સાત આઠ કિલોમીટરમાં આટલો બધો ટાર્ગેટ બનાવતી હોય તો આ બધું કેમ નહીં? એટલે જનતાના પૈસા વેફરવાનું કામ છે. અધિકારીઓ, આ તમારી બધી ભ્રષ્ટ નીતિઓ બધી બંધ કરી દેજો.
તમે જોઈ શકો છો, હર હંમેશ આટલા એક્સિડન્ટો થયા, આટલા નિર્દોષ માણસોના જીવ ગયા. આજે આપણા ભરૂચના સાંસદ એવા મનસુખભાઈ વસાવા આ બાબતના અંદર ઘણા સીએમ પીએમ સુધી પત્ર લખી ચૂક્યા છે. આ દિવસ સુધી આ સરકારી અધિકારીઓના દિમાગમાં કેવું ભૂસું ભરાઈ ગયેલું છે કે કોઈ નિયમોનું પાલન નથી કરતા. આ તમે જોઈ શકો છો, જે ગાડીની કેપેસિટી ફક્ત ને ફક્ત દસ ટન છે અને એના અંદર આજે બાવીસ બાવીસ પચીસ પચીસ ટન માલ ભરાતો હોય. ફક્ત ને ફક્ત ભરૂચ જિલ્લાના અંદર તમામ અધિકારીઓ પ્રજાના ટેક્સના પૈસા લઈ અને એમને બંડલો અને હપ્તાઓથી મતલબ છે. તમારામાં સત્તા ટેવડ નહીં હોય તો રાજીનામા આપી દેવ અને આ બધી યોગ્ય નીતિઓ અપનાવો, નીકળ આવું ને આવડ્યું પ્રજા જાગૃત થઈ ગઈ છે. આવું ને આવડ્યું તો અધિકારીઓ પર ભરોસો ઉઠી જવાનો છે. આ સૌથી મોટું ખાણ ખનીજ વિભાગના હસ્તે અને અનલીગલી પ્રવૃત્તિઓથી ચાલતું નર્મદા નદીનું રેતી ખનન માફિયા એવું ભાલોદ ગામ અને આજુબાજુના ઘણા ગામો એવા છે જે નર્મદા કાંઠે કાંઠા નજીક આવેલા છે, એના અંદર અંડરલોડેડ આ જે ગાડીઓનું જે ખૂબ મોટા પાયે ખાણ ખનીજનું એક ભૂમાફિયાઓ દ્વારા રેતી ખનન કરવામાં આવે છે. ઘણા દિવસો પછી આ વિસ્તારમાં આપણે એક સામાજિક પ્રસંગમાં આવવાનું થયું છે, જ્યારે આપણે આ બાબતથી એક લાઈવ આવ્યા છે. અને કારણ કે નવા પરિપત્ર મુજબ પોલીસ પ્રશાસન ઘણા દંડ મેમા પાડે છે નોકરિયાત વર્ગ કરતા લોકોને, હેલ્મેટના મેમા, આરસી ના વેમા, પીયુસી નો વીમો, ઘણા દંડો ફટકારવામાં આવે છે. લગભગ આ રોડ પર હજારોની સંખ્યામાં રોજ ગાડીઓ જાય છે, એક બે ગાડીઓની પણ હજારોની સંખ્યામાં. અસ્તુ, ભારત માતા કી જય. બતાવવા બદલ તમને આજ આ જે ખાણ ખનીજોની મિલીભગત છે એ લાઈવ દ્રશ્યોમાં તમને બતાવ્યું. તો કારણ કે હવે યુવાનોએ ખાસ જાગવાની જરૂર છે, જનતાએ ખાસ જાગવાની જરૂર છે. જ્યાં સુધી જનતા અને યુવાનો જાગૃત નહીં બને તો આવી ગેરપ્રવૃત્તિઓ ચાલતી રહેવાની છે અને ઘણા નિર્દોષ લોકોના જીવ પણ ગયા છે. આ દિવસ સુધી